જય મુરલીધર. આજના આપણા મિની વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયેલા છીએ ભેહું લઈને. ભેહું કદરાની અંદર બેસી ગયું છે, જોઈ રહ્યો છો. અને આજે ભેહું ખૂતી ગયું છે, પણ માઇન્ડ માઇન્ડ કાઢી નાખ્યું છે બહાર. જોઈ રહ્યા છો તમે, કંઈક આવી રીતનું છે નેમડું. અને આપણે પછી નીકળી ગયા છીએ બહાર ને તમે જોઈ શકો તો ગાંડી ગીરનો નજારો કંઈ ઘટે નહીં એવો છે કે નહીં, જોઈ લ્યો. એમાં કંઈ ઘટે જ નહીં ગાંડી ગીરમાં. આજનો આપણો ફર્સ્ટ મિનિ વ્લોગ છે. હાલો, પછી આપણે ઊંડું નેરડું હતું કે અંદર ભેહું કરી કે લે છે કે હાંકવા માટે આવી ગયા છે. આ ખદકાની અંદર ભેહું આપણે કરીને બેસે છે આખો દી. જોઈ લો, અહીંથી નજારો તમે જોયો, કાંઈ ઘટે નહીં. તડકો એક ને એટલામાં બેસી જાય છે અને આપણે આવી ગયા છીએ બીજા ગામના શરણની અંદર. અને ના છે સરવાનું કંઈ ઘટે નહીં, પણ એ બધું ફોરેસ્ટમાં વહી ગયેલું છે, જોઈ લો. તો આજનો મિની વ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો. મિની વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.